નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની એક જ વર્ષમાં બદતર હાલત. ઠેર ઠેર ગંદકીના ઢગ અને એક વર્ષ પહેલાં જ બનેલી હોસ્પિટલની બારીના કાચ તૂટેલા જોવા મળ્યા. રાજ્યના મંત્રી કુંવરજી હળપતિના કરકમલો દ્વારા એક વર્ષ પહેલાં હોસ્પિટલનો શુભારંભ થયો હતો, ત્યારે કુંવરજીએ મને એક ફોન કરી જણાવજો, તમારી સમસ્યાનો હલ થશે એવું વચન આપ્યું હતું. જે વચનો ઠાલા નીવડ્યા. આરોગ્ય વિભાગના અધિકારીઓની બેદરકારી અને વહીવટી તંત્ર નિંદ્રામાં હોય એવું ભાસી રહ્યું છે. હોસ્પિટલના શુભારંભ સમયે રાજકીય નેતાઓ અને અધિકારીઓએ તાલુકા અને નગરની જનતા સામે હોસ્પિટલ સેવા સુવિધાઓ બાબત પોકારેલી ગુલબાંગોનો ફિયાસ્કો. હોસ્પિટલમાં કેટલાક રોગોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરના અભાવે હાલાકીનો સામનો કરતી ગામડાની ભોળી જનતા. હોસ્પિટલના બાથરૂમ, ટોયલેટ અને આજુબાજુ વનસ્પતિના વેલાના ઝુંડ જામ્યા. સ્વચ્છતા અને આરોગ્યલક્ષી કાર્યક્રમોનો આરોગ્ય વિભાગ તાઇફા ફક્ત ઝાડુ લઈ ફોટા અને વિડીયો પૂરતા જ મર્યાદિત હોય એવું ભાસી રહ્યું છે. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.